રણજી, આ તો શું જેટલો માથા ભારે પાડોશી છે.
હા ઓય, એ તો હબલ્યું કનુભા, ઈ છે ની તમાર જેવા જોઈને હોમે ના બોલતા હોય ની, ઈ તો મારા છે હીરા હોમે લઈ પડી હતી.
હા ઓય
કીધું ના ના, એ તો કોમ છે, ખાલી તમે મારા ઘેર આવો પછી તમને હું બધી વાત કરું. ઓય હારું હારું, તરત આવો. કનુભા, મેં જ્યાં માણસ ફોન કર્યો છે ને ઈ માણસ કેવો છે ખબર છે?
હા ઓય
આ ભલો આખો તો ખાલી ભયંકર માણસ છે ને, પણ ઈ એના કરતા મહા ભયંકર માણસ છે આ તો.
ભયંકર કર દે, મહાભયંકર
ઓય ખાલી એને આબડ્યો પછી બધી વાત કરો આપણે.
જોવો પડશે મોણા.
ઓય હા
અલ્યા ચણા દે
આઈ ગયા.
આઈ જાય કનુભા,
ફોન કરો છો ને, પણ ના આવે તાણ.
એટલે જરૂરી વાત હતી તેમાં તમને ફોન કર્યો તમે.
શું જરૂરી વાત વળી હતી? કો ખાલી
હવે વાર કરવી નહીં, હું તમને વાત કરી દઉં કે આપણે વાતમાં કેવું છે ખબર કે ભમરામાં જ બેઠું છે અને એ ભમરામાં જ કેવા બેઠું છે ખબર છે તમને?
કો. હા હા,
કંઠેરના દાળામાં. હવે કંઠેરના દાળામાં આપણે હાથ કાઢવા જાવ તો તો વેટાઈ રહે હાથ, એટલે એને ઓય કોટા તો ઓકળી આવી.
એટલે કોટા કોટા એના ઓકળી આવી. ઓમ ઓમ
એટલે આપણે કેવું કરવાનું છે ખબર છે કે હળવે હળવે હાથ જવા દી, ભમરામાં ઉડાડીને પછી હળવે હળવે જાવળીને હાથ બહાર કાઢવાનો છે.
હમ
એમ એમાં પાછો એક જ ભમરો સીઝવાયેલો છે.
એટલે એ એમ
ઓય
હા
એટલે અમે ચકરી છે લ્યા, એટલે અમે તો ભમરામાં ઉડાડવા વાળા છે લ્યા, અમને હાદો છો તમે.
ચમ અલ્યા તમે વાતને ના સમજ્યા. ઈ માણસ છે ને ભમરા ટાઈપ એ માણસ છે
હા હા,
હમ
અને એને તમારે સબક શીખવાડવાની છે.
એટલે આ ભમરામાં ને એવું બધું કોઈ બેઠું નહીં, એવો મોણો છે ભમરા જો.
ના ઓય ભમરા જેવો માણસ છે.
મોણા એવો છે.
અલ્યા તાણ પણ સીધે સીધું કોક લ્યા તમે એ
અલ્યા પણ આ તો તમને કહેવત કીધી એમ, શું કેવું કનુભા?
તો બરાબર છે.
હા
તો એટલે સબક શીખવાડવાની છે, એટલે તમારો હોમો પડ્યો થઈ રહ્યો
ઓય ઓય અમારો હમ જ પડ્યો છે.
એમ નહીં તો લાવ હડો તને હાડી લાકડી હોય ને તો મને આલો ખાલી, અને ખાલી ઘર બતાવી દો, અને તમે તારું હોય ઉભા રહો, હમણાં પાજીમ પડતો કરું.
હા ઓહો, એટલે એવું કરવાનું હોત તો અમે એમ કરીને ના બેસી જાવત. પણ આપણે કેવું કરવાનું છે ખબર છે કે હાપે મરી જાય અને લાકડી એના ભાગે નહીં એવું કામ કરવાનું છે આપણે.
હમ એટલે આપણને જણાવી એવી રીતના આવે કેવી રીતના પછી થાય.
કેવી રીતના એમ?
હા,
ઓમાં હું તમને વાત કહું
હો તારી એવું છે એમ નહીં?
તો તાણી
એટલે આર્યા ભાઈ હતા હું પેલા એમ.
ઓય આ ભાઈ હતા અને ઓયના પેલા બીજા બે ત્રણ જણા આઈ ગયેલા છે.
ઓહો, તો પણ પેલું ના કહેવાય તાણ
એટલે પણ મને ચો આવી ખબર હતી, આ તો યા ખુલાસો દાવે પડ્યો છે.
એમ.
ઓય
હારું હડો, એ તો કહો તો નહીં, તમે હોય બેહો, હું એને બે દાડા હોય નહીં રહેવું પડે.
હા
આ તો ખાલી કલાક જેવા તમે હોય રહો, કલાક દોઢ કલાક તમારું કામ થઈ જાય.
હા લો લો.
દોડો મને ખાલી ઘર બતાવવા આવો, તમે હોય રહો. હો દોડો.
એટલે આ શુભા કીધું આ રહ્યું ને આ સાઈડ નું ઈ રહ્યું ને ઈ જ મારું ઘર છે હો.
હા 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 આયુ ઘરે એમ ને?
ઓય આ રહ્યું ને ઈ ઘર.
તો આયુ કોનું છે તાણ?
ઈ આ તો પેલા ભલાકાન છે.
તું ત્યાં જણા દે બધું.
એટલે આ ભલાકા કીધું આ તો નવો ભાડિયાત લાવ્યો છે.
હા
અને વાપર્યું મને તો મારો ઓળખો ભલાકા હવે ખબર પડી હો કે પેલો પાડિયાત હતો ને ઈ મારો ઓળખો ખરાબ હતો ભલાકા.
હા હા તાણે અમે કચ્છ જણા દે માનતા નથી કે ખરાબ હતો અને ખોટું મને મોય મારું હમ લેતો હતો.
પણ વાપર્યું ભલાકા હું જે તમને બોલી ગયો ને ઈ મન પાછી બહુ પસ્તાવો છે હો.
હા તાણે લે બાપડા આ ચલા થઈ જુગાવ ગતું બોલું છે ભાવ છે ને.
ઓય હાવ હાવ એટલે હાવ આપડા ગરીબ છે હો ભલાકા.
હા તાણે અને જા બાબુ હું બોલતો હતો તો તમે તો ડાયરેક્ટ અમારા રૂટે અમે શું કહું તમારા ઘરમાં ના પાડા.
હા ના ઈ વાત તો આ છે ભલાકા.
તાણે તમે તાર રો હો શું કહો તે હો
હારું હારું
હારું તને શુભા હું જો હવે હો.
તાણે અને બાબલ્યો કોઈ જોતું હોય તો તમે માર ફાટ લઈ જાજો હો.
હાર તમે જો.
ઓય
એ હો
હો તાણે એવા આપણે નહીં, આપણે તો આપી હારા બહુ આવી જવું.
એમ તો પાછા એવા નહીં હો. ઓય
તાણે એ હારો જ ને રોજ જોતી.
એ હારું હારું હો એ હારું.
આ જ્યાણાથી વળી કોને લઈને આયા હતા?
હા અલ્યા જણાજી ફેર બીજો ફાડ્યા તકો આ રીતે ઘર એટલે અને આ તો બાપુ હા બાપુ ફેરી છે બોલ.
હા, પણ આપણે તો એ નિકાલ તો કરવો પડશે.
આ તો જતું રહે ઘણું નહીં રહ્યા આજની આજ જતું રહે મને લાગે છે. તું જોજે સો ટકા જતું રહે.
હમ.
અલ્યા હે આ મારો મારો હી શું કર્યું આવું હેડ
શું કર્યું? જાવું પડશે હો.
ઓ વડેલ શું આવું તમે ખગડાયું?
આવો. આ તો થાળી.
ચમ એટલે થાળી બપોરથી કે આવતી બે
એટલે હવે હું નવો આવ્યો કે ના આવ્યો, એટલે મારે નવો આવ્યો એટલે ઘરનું મુહૂર્ત તો કરવું પડે ને.
આય આય
એટલે એમાં કેવું હતું કે મારા પાસે ટેટો નતો, એટલે આ થાળી ખકડી નાખી એટલે આપણે થઈ ગયું શાસ્ત્ર એમ.
અલ્યા ભલા મને આવું મોટું હતું છે. હા
કાકા, આવું મુહૂર્ત ના હોય લ્યા.
અલ્યા કોકની સમકાઈ ના જાય. હું તો કીધું શું આવું પડ્યું, કીધું આવતે બે કીધું ફળ્યા શું કીધું આ પાડોશી કીધું તાણે આવું ધૈ ધૈ ખગડાય હું તો થથરી ગયો છોકરો બે જણા.
કેમ? ઓહો
તાણે ઓય તમારે રહેવું હોય તો સમજી લો, આવા નટનેવા નરકા ના કરવાના હોય.
હા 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 હારું હારું હો હા.
શું કીધું? ના કે પાછા સાડી મેલી પાછા હો સમજી રહેવાનું પાછા.
ના ના હા હા એ હારું હો
આ આવા વસ્તુ પણ ના કરવાના હોય, છોકરો મારે બીવાય.
એ હો હો.
તાણે ઓ તો જેટલા આયા કેટલા ગયા તાણે એટલે એમ હોય તમે હવા નરકા કરો એટલે મને ના ફાવે.
કેમ એમ? કેમ કેટલા કેટલા ગયા?
અમારે હોય શું નથી રહેવા તો કેમ કે આપણે ઝઘડા વાળા ના કેવું
એ હારું હો, હવે નહીં કરું.
હા હા.
ઓહો હારો આજ વડીલ ઘડીક બે હા ઓછન પાડા વડીલ
આવો આવો ડોહબા.
કેમ છો મજામ?
આવો મજામ.
અમે આયા જ છો પણ આ હું તમને મારી બધી ફરકી બતાવી ગયું.
હા હા
આ ગામમાં હું બધે ગધે બે માથાળો છું હું, સમજ્યા કે?
બે માથા તો તમારે તો એક જ માથું છે, એક જોઈએ છે તાણ.
એટલે હું આ ગામમાં તમને સમજાવું, આખા ગામમાં હું ખતરનાક ચિત્તા જેવો લાગુ હું.
હા ચિત્તા જેવા
ચિત્તા જેવો એટલે ગમે એવા પાવ ઝાપટું.
એટલે જેમ તમે ચિત્તો જ ચોઈસો ને, તમે તો મોણો છો.
એટલે આ એમ નહીં, એટલે હું ગામમાં હેડતો હોય ને તો બધાય મારથી બીવું હોય કે આ ભલો કાકા આવી છે હમણાં ઝાપટજી ઝાપટજી.
હા, એટલે ગામમાં તો તમે કોઈ ભૂત બીજું બનીને જોશો એટલે બધા બીવાય.
એટલે આ તમે વળી સમજતા નથી.
લ્યા તારી આ શું બોલે હે?
કેમ કેમ સમજુ પણ.
એટલે કોઈ બી મોણા હોય ને, કોઈ બી મોણા હોય, કોઈ કોઈથી ના બીવાતો હોય ને તો મન ભાળે એટલે થઈ જાય.
હા,
ઓય
એમ એટલે તમે કહું છું, તમે કોઈ ભૂત બીજું બનીને જોશો એટલે એનો અમે એટલે બીવાઈ જાય.
હા, એટલે એમ જ નહીં લે વળી તમે તો જોજો સમજતા જ નહીં વાતની. એટલે ભૂત ભૂત નહીં, એટલે મારામાં એટલી પાવર, એટલી
કેમ પણ કેમ કેમ સમજુ?
હમ
તાકાત છે મારામાં.
તાકાત તાકાત છે તો દેખાતી જ નહીં.
ઓવે અલ્યા
દેખાય ના.
તો તો
દેખાય ના, એટલે ડાયરેક્ટ ઝાપટું
કેમ ઝાપટો એટલે
ફરતાળું એમ મારો ભમાવો.
હાવ રળા હાવ રળા શું મારો
એટલે હીરો ના બેતો હોય ને તો મૂજું તો આપું તો હીરો બીવાય.
એમ?
હા,
પણ વળી વળીને એની વાત લાવો છો તમે.
તો
કોઈ હીરો બીવાય? તમે કોઈ ભૂત બીજાશો એટલે બીવાય?
એ વાત તો આજ વાત છે, પણ ભાવ આ ઘરમાં તમે રહેવા ને આમાં પોચસો આયાથી જણાજીને રહેવા બધા મારથી બી બી જતા રહ્યા.
હા, હમ કેમ તમારથી શું કરવા બીવાય?
એટલે હું એ અખો પડાવું જીનથી, એટલે આબુ તે ઓટોમેટિક જતા રહે.
હા, એવું એટલે તમે મને વખો પડાવશો
હા, ના ના તમે તો હેડી જ જો, તમારે મારે શું ખબર આવી ગયું ટીના?
ઓય વાત હાચી.
અને તમે એટલે ચકલી જેવા છો કા?
ચપ.
તમે એમ કહો બે માથા વાળા, બે માથા ના હોય એટલે મોણાને એક જ હોય.
એટલે આ તો અળવા સવાલ કરે.
અલ્યા આ આ મારા છે કોઈ મારું મગજ સટકાવા ચાલ્યો.
કેમ કેમ સટકે એટલે
અલ્યા જોજી લ્યા, પણ તો ખબર જ પડતી નહીં, તું મારું મગજ સડાવે છે ખોટું.
કયો સડે છે અધેર તો દેખાતું જ નહીં.
અલ્યા ખોટો તું થોડા મને સોપલી મત કર,
ભમાજી હમણાં રહ્યા.
હા,
ના કે હું તને બધો હમણાં મોડેથી બોલો બોલો કરીને લઈ લેવું ઘેર તારા ઘેર હમણાં.
ચમ
અલ્યા તો એમ કે કેમ?
અળવા સવાલ કરે.
અલ્યા હા, વાને ક્યાંથી ચોથી જણાથી આવો લાઈન કાઢ્યો છે આવો. આ વાને વાને મગજ છે જ નહીં તાર.
માથું પકવાડ્યું
મગજ મગજ તો છે ને, છે મારે
અલ્યા હા, આ તો શું બંને છે આવો છે લ્યા.
કા મગજનું દહીં કર્યું.
મગજને દહીં ના થાય છોકરાઓ.
અલ્યા એ આ તો અલ્યા એ તારે અક્કલ નહીં લ્યા.
અક્કલ અક્કલ વળી કેવી આવે?
હા, એટલે જોધી લ્યા. અરે બાબલ્યું, આ આ કોઈ દાડો ભણવા જેવો નહીં કે એટલે મગજ
હા,
ઓય
નહીં. તમે કોઈ ભણવા ગયેલા?
ઓવે ઓવે
હા, એટલે કેમ કેટલા વખતે ભણેલા?
અમે દસ.
હા, દસ વખતે ભણેલા.
હા,
એટલે ચમ ચમ ભણેલા એટલે એમ તો કહો તમે, આ કોઈ મગજ જ નહીં તમારે.
કેમ અમારે ઘણું મગજ છે,
શું મગજ છે? કોઈ વાત કરતા આવડતું નથી, ડાયરેક્ટ દોઢાઈ જેવી વાત નહીં કહેતા.
પણ તમે લ્યા કાકા એવી રીતના વાત જ કરો છો.
એટલે તમે એવી વાત કરો છો ખબર તારે.
પણ તમે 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 રહ્યા મને તો તમે ચકરી લાગ્યા.
અરે મને ચકડી કે છે.
એટલે તમે જો આવતા ને પેલા એમ કીધું કે હું અમારા ગામમાં બે માથા, હવે બે માથા તમારે તીન.
અલ્યા વળી વળી વાત લાવે છે લ્યા.
એટલે
પછી ઓમ તાકો ચૂપ નહીં ઉભા રહો, એક વાત કહું ભાઈ.
તું આ બંધા ચૂપ થા કો.
પછી તમે એમ કીધું કે હું ગામમાં હેડું એટલે બધા બીવાય જાય. માણસો અત્યારે શેનથી બીવાય? કડી અખીન ભૂતથી બીવાય.
અલ્યા ટીના, આ તો નક્કી મારું મગજ ચલાવે છે લ્યા.
કાકા હોય બે હે નહીં.
આ તો મારો મારો બાપ મળે એવો લાગ્યો છે ટીના.
હમ
હવે તું ને ભાઈ, મને કેવા આવ્યો તું સોખર પર આવ્યો છું, તું મારા ઘેર કોઈ વસ્તુ લેવા આવતો નહીં.
હા
ખોળો થઈને ચોખા મેં કીધું તું, એટલે વળીને તું મારા ઘેર આવતો નહીં, કેમ કે તું આવે મારું મગજ ખાઈ.
હારું નહીં કોઈ વાંધો એ ના ના, હું આવ્યો તાણ તો હમણાં તમે એમ કહેતા કે લઈ જાજો.
હા, પણ હારું બાબા આવે ને હું ના પાડું છું, હવે તું ના આવતો છું, ચીડ મેલ.
હમ
કેમ ચેડ? મેં તમને ચો તમારે ચીડે આવ્યો છું.
અલ્યા અલ્યા તું હવે બંધાયા બંધા, આ તું બંધા, હવે તું એક ક્ષેત્ર ના બોલતો, બંધ જા, ચૂપ, કતું ના બોલતો હવે.
બંધ. હારું,
હો હેડ આવી જા.
એટલે આપણે બે
અલ્યા મગજ થઈ ગયો આ તો, હેડતી ચકરી છે એકદમ મનો બે જા હેડ.
મગજ ચોક હતું તમારું.
અલ્યા તું અલ્યા બંધા દે માથું કર્યું ભાઈ
એટલે
એટલે આ તારી આ ડોહ ચેમ આમ કરી દીધી ચકરી શીખશું? એટલે મને તો એવું જ લાગ્યું હો. આપણે જે હોય આપણે શું.
ના માથું ધરી દે તું દુકાન જાય ગોળી લે.
હા,
પેલા પેલા આવ્યો ને ડોહો, એને તો મારું માથું હટાઈ પડ્યું આવકે.
કા ગોળી લેતા હું પણ આ તો તમે ગતું પોકવા જ નહીં દેતો.
હા, અલ્યા આ તો ટીના મારા મારા કરતા સડેલો છે. તું આગળ થઈને ગોળી લે, મારું તો માથું ઉતરે.
પણ કા તમને તો કશું વાતે પોકવા જ નહીં દેતો એ તો.
અલ્યા આ તો મારા લોહી ચોથી આવો જ્યાંથી કર્યો છે, મારા કરતા ડબલ છે ને કે મને કોઈ પોકવાડી ના પડે, હું કોઈ ના ગોઠું અને હારે મારો સવાલ સવાલ કોઈ મને ગોઠતો નથી.
મને
તું જાય, તું ગોળી લે જાય, ખેડી લે ગોળી.
હા રેડો મુલ્યા
અરે આ શું કહી રહ્યા તો?
આ વસી હળાવું છું
એટલે કોઈ ક્ષેત્ર બેતર આવી ગયું બાબા ભાગે?
એટલે શેતર બેતર નહીં રાખ્યું, પણ એ આ વસીની જરૂર પડી છે.
હા, કેમ એવી જ વળી શું જરૂર પડી?
એટલે જાણે હું ઓય આવતો હતો ને રહેવા માટે, તાણી રોડ ઉપર એક બાઇક વાળો આવતો હતો ને હું થોડો આડો આડો હેડ્યો હતો, બરાબર?
ઓવે હા
એટલે એને મને શું કીધું કે એ ડોહા પાછો રે. એટલે એમ છે ને અત્યારે કાપવા જાવું
હા, અલ્યા એ જે વાત કરે લે વળી, હવે એમાં એવું શું થઈ ગયું?
કેમ?
એમ કીધું એમ પાછો રે એમાં તમે આડા આપગો એટલે એને એમ કીધું એમ ડાયરેક્ટ કાપવા જવાનું શું આવતું તું?
એટલે એમાં કેવું છે ડોહા ખબર છે?
હા,
આજ આપણે દાતો કરો ને તો કાલ દાડે આપણે થાપો મિલી જાય આવી.
અલ્યા એવું ના હોય સોના મોનો હટો, ખોટા એવા ઝઘડા ના કરો. હેડ જો હું ઘરમાં હેડ પડું આવ્યું છે એટલે
એટલે તમારે શું લેવા દેવા?
એટલે એવા ઝઘડા ના કરો. એવા તો ચેટલા જતા રહે, એવું કોઈ એવું ના હોય.
અમારે કાપવો છે, તમારે શું છે?
અલ્યા મારો જો આ કાપવાની વાત કરે છે, તારે કાપવાની શકલ નહીં, તું શું કાપી ધૂળ કાપી આવ્યો છે?
કેમ ના તો તને ના મનાતું હોય ને તો લેટ મારા હારે
હા હેડ, હું શું માગો આવું આવું તારા હેડે ખોટો હું હોય મારા ઝઘડો થાય ને હું એકલો કાપી તું સમજો કે તારા ઝઘડો તું જા.
હાલ તાર તો કેમ એમ કહે છે કે આ બધું મેં લઠું
પણ ભાઈ મેં પણ આ તું મારા બાજુ બે છે ખોટું ઓય મારા કે ઠપકા આવે સમજો કે
ઠપકા આવે તો મારે શું લેવા દેવા?
એટલે ચમ મારા શું લેવા એટલે આવ્યો છે
એટલે પણ તમારે શું કામ છે બધી વાતનું?
તું લે આટલી મન હા બોલે છે મને ભાઈ આટલા હોય જણાજીના મોય કેટલા આયા લેવા કોઈ મને ટાર્ગિંગ હે બોલી તું પાછો નીચે બોલે તું પાછો ખાઈ પાછો મારા આટલી બાજુ.
એટલે શું છે? મન છે ની વધારે નથી બોલ ડોહા, જોઈ હું પેલા બાઈક વાળાનું હાથ કાપવા દઉં છું અને ઈ તો સાઈડમાં ને પેલો તને કાપી નાખ્યો.
હા, ના કઈ કરી તું. હા, અલ્યા આ મારો જો પાછો પડતો નથી પણ મને મારા વાળી એન્ટ્રી બતાવી પડશે. અમાર્યા તું લ્યા એ ખાલી કીધું કે અલ્યા મોનતો નહીં એટલે ગાય હમણાં આયો ભાઈ આમ યા આ ઘરમાં રહેવું હોય ને તો જીવી રહેવું છે, ના કે ઝાટકી પાડી ઝાટકી પાડી.
એટલે ઝાકી છે તું. ઓ તારી એટલે
શું સમજી તું તારા મને?
એવું છે એમ નહીં? હવે યા
હવે સોનું મોનું ઘરમાં ફાઈટ છું, ના કે હમણાં અબુસાની મેલ્યું હમણાં.
પેલો બાઈક વાળો હવે સાઈડમાં રહે. હવે પેલો તું જો.
હા, એ જણા દે, એ જણા દે, એ
કનુભા, મને એવું લાગે છે કે એ
એ જણા દે, એ જણા દે, એ જણા દે.
એટલે ડોહા ચેમ ભગા પડતા?
અલ્યા ભલા કા શું છે તમારે?
અલે આપણે આ મોણા હમણાં કાપી નાખશે.
એ શુભ રવા દો. શું છે ભલા કા બધું?
અલે આ મોણા મેલે એમ નહીં મને.
ચમ?
અલે શું તાન જો વાસીને વાસી છે
યા જણાવી આર્યો નહીં ઘણો ખરાબ માણસ છે.
હા,
ક્યાં?
એટલે ભલા કા તમે હોય કોઈ કીધું તું?
ના ના, ખાલી બે થાપુ છોડી જણા દે,
બે
બે થાપો છોડી
બસ,
થાપો મેલી મને.
હતી.
બીજું કોઈ કઈ નહીં.
અને આ અને હું જો નહીં એટલે મને ઘણા વિનું કહેતો હતો.
હા,
હું તો યા કે બે માથાળો છું અને હું છું એટલે કે કે ગામમાં બધા કે કે મારથી બીવે બીવે હંતાઈ જો એવું કહેતો હતો.
ઓય ઓય, આ તો ઈ તો મને ક્યાંનું ભૂલી ગયો હતો.
હા
તો બે માથા હોય તો એક માથું કાપી નાખો તમે તાર.
હા હા, કાપી નાખું. અરે જણા શું આવું કરો?
તો તાણી ભલા કા તમે નતા કેતા મન કે મારે બે માથા છે?
અલ્યા પણ તમે તો શું આવો માણસ આવીને ખાઈ લો સાહેબ કાપી.
ભલા કા હાથે ભવાના વાયરા વાઈ ગયા લાગે છે તમને તો હવે.
હા, એટલે શું આવો માણસ ખાય તમે કાનું પણ પાછો રાખો.
યા જણાવી તમે સાઈડમાં રહેતો ખાલી ઓના બે ભાગ કરી નાખું હું.
હા,
અલ્યા
ના ના, એ ભાગ નહીં કરવા બે.
હો તમે તાર કઈ નાખો.
ઉભા રહો ઉભા રહો ભલા કા, તમે તો એમ કહેતા હતા કે કે આ તો બાપડા હાવ હારા છે ને હારા તો ખરાબ છે
ઓવે ઓવે
અલ્યા આ તો બાબા શું મારા કરતા ખતરનાક છે જણાતી.
એવું બધું કહેતા હતા. તો પણ તો તમારે નતું ભાળવા પેલા કે કે આ કનુભા હાવ ગરીબ મળ્યા, ગરીબ છે, કશું કોઈ બોલે એવા નહીં, તો મારા છે કે ઓમ છે તેમ છે, મારા છે એવું કહેતા હતા મન તો.
તમે એ મોણ કાઢવા કરો
યા જણાવી આ તો જેવા તેવા તો પોકવા દેવો નથી એમ તો હું જોઈને આવ્યો બધું ને.
હા, ઓએ ઓએ
જણાતી.
એટલે શું મન તો ત્રાસ આલ્યો તો
તમે
વાપર્યું ભલા કા?
તમે ગમે તે કરો જણાતી, આ મોણ કાઢવા કરો ને આપણે કનુભાન આવરા
ના ના ભલા કા વાપર્યું, તમારા માટે આવા માણસો જ બરોબર છે.
કોક કરો. અલ્યા એ જણાતી તો તો હું મારું ઘર રહેવાને આવતો જ નહીં બોલો.
તો ઉભા રહો, તો હું બીજા બે ત્રણ ભાડિયાત લાયા તો તમે કેમ ઈને કાઢ્યા ના કનુભાને કાઢવા બેઠા હતા એમ કહો મને.
હા હા જણાતી મારી ભૂલ થઈ ગઈ, પણ તમે આ મોણા કાઢો ના કે મને રહેવા નહીં દે.
એવું છે એમ?
હા હા,
તો જો ભલા કા આ છે ને એ હું ભાડિયાત નતો લાયો, આ તો ખાલી તમને સબક શીખવાડવા માટે કરીને આ મોણ હું ખાલી બે દાડા ઓલી લાયો તો, પણ ખાલી આ ઓને કલાક અડધો કલાકમાં કોમ કરી નાખ્યું.
તો અલ્યા
તો તાણી
તમે મન નતા રહેવા દીધા ને.
અલ્યા ના ના જણાતી તમે આપણે કનુભાન આવો રા, અમે બે જોડે જોડે રહ્યા.
આ બાપડા કનુભા ગરીબ મળ્યા ગરીબ છી, તો ઓયન મારા છે નચ ને એવું કઈ કે આ તો ચેવું કઈ પાછા વાળું કી નચ ને એવું કઈ અને ઓયને તો આ કાઢવા તા ખાલી.
યા યા પાડે ચાન બાપડો રહેવા આવે પાડે એને જાણ ખેર સુવિધા ના હોય ને રહેવાની તાણી સમજ્યા?
ઓય
હાલો હારું જણાતી બસ કે તમે તારે કનુભાનને મેલ્યો, અમે બે જણા જોડે જોડે રહ્યા.
હા, એટલે આજ પછી તમે હવે કશું કહેવો જ નહીં.
ના કઈ નહીં કું કાનુભાન કોઈ નહીં કું.
હા પણ વાપરો એની કોઈ ટેન્શન નહીં રાખવી. કનુભા નામ તમારું? કનુભા આરા કોઈ દાડો કોઈ તમને ત્રાસ આવે ઓય ફોન કરજો તો
ના કઈ
એ તો
પાંચ મિનિટમાં ટચ થઈ જાય.
કઈ નહીં કોઈ જણાતી કોઈ નહીં કશું નહીં કહું.
કશો વાંધો નહીં. નિકોન
હા ના કઈ કોઈ નહીં કહું બસ કે હેલો કણપા તમે
હારું તાણી.
એ હારું હેડો, હું નીકળું અને
રહેવા આવરા.
હા
તમે હવે રાગે પડીને હોય રાખો, બરાબર?
હા હો.
હારું.
એ આવજો.
વાપર્યું કનુભા, કીધું તમે હવે
એટલે તમારે આવું લાવડાય
તો અલ્યા પણ નીચો મોણા લાયા છે.
કલાક પણ સોરી પડવું તો ધીમા ધીમા તાને
હવે કેમ દોયડા જેવા થઈ ગયા તમે?
ઓય આટલી ઘડા તો મોટી મોટી ફાડતા હતા, હું આમ છું હું તેમ છું, હવે કેમ બધું આ કરી નાખ્યું?
હારું તો ચણાથી બધું પાટી ગયું. તમે તારે કણપા મેલી લ્યો પણ આવા આવે લાવતા નહીં.
હવે ઓભળો મારી વાત કનુભા, તમે બે બે જણા છે ને ઘેર જઈ અને સુખ શાંતિ રહો.
હા હારું હો, હું કણપા નહીં કોઈ હો.
હવે પાછી આ વાત આબી ના દોય.
હારું ના ના ચણા દો હાડો કણપા.
સારું જો.
આ મારો બનાસકોઠો આ.